નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. થોડું મુશ્કેલ હશે, પરંતુ તેનું અંતિમ પરિણામ ઐતિહાસિક હશે. ચીન સાથે ટ્રેડ વોર વચ્ચે ટ્રમ્પનો દાવો. પાવાગઢ અંબાજી ચૈત્ર નવરાત્રિના આઠમના નોરતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. માતાજીના જયઘોષથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. હીટવેવ ઇફેક્ટ: વડોદરાના મુખ્ય ટ્રાફિક સિગ્નલો બપોરે 1થી 4 વાગ્યા સુધી બંધ રહેશે. 6 એપ્રિલ ભાજપા સ્થાપન દિવસ. પક્ષ માટે આખું આપનાર અને 24 કલાક કામ કરનારા અસંખ્ય કાર્યકરોનું વિશ્વનું સૌથી મોટું સંગઠન. હવામાન વિભાગની આગાહી, 4 દિવસ રાજ્યના નવ જિલ્લામાં હીટવેવનું યલો ઓરેન્જ એલર્ટ. તંત્રીલેખ: ટ્રમ્પે વિશ્વને મંદીમાં ધકેલ્યું, વૈશ્વિક બજારોમાં મંદીના મંડાણ. રાહુલ ગાંધીને મોટો ઝટકો, સાવરકર અંગે ટિપ્પણી મુદ્દે અલ્હાબાદ હાઈકોર્ટે અરજી ફગાવી. અમદાવાદની 26 લાખ રહેણાંક કોમર્શિયલ મિલકતને યુનિક નંબર અપાશે, જીઆઈએસ ટેકનોલોજીની મદદ લેવાશે. કામગીરી અટકી. પાટણમાં પાલિકાનું સોફ્ટવેર પ્રથમ દિવસે જ ખોરવાતા વેરાની વસૂલાતની કામગીરી અટકી. સાવલી ખાતે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ યોજાયો. કથાની કથની વાર્તાનું નામ સરયુ પરીખ, પત્ર કેમ? આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyadnews.